નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 29 ક્ષેત્રીય મુલાકાત 1, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 29 kshetriy mulakat 1. તમારા ગામ, શહેર કે વિસ્તારની પંચાયત, મ્યુનિસિપાલિટી, દૂધ ડેરી, આંગણવાડી, સસ્તા અનાજની દુકાન, દવાખાનું, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન કે અન્ય સરકારી સંસ્થાઓ હોય તો ત્યાં રૂબરૂ મુલાકાત લો. સંસ્થાના નિયમો, કામગીરી, આયોજન, અમલીકરણ, નાગરિકો માટે ચાલતી યોજનાઓ જેવી અનેક બાબતોની જાણકારી મેળવી નોંધ કરી વર્ગખંડમાં ચર્ચા કરો. નંબર 1, પંચાયત. તો જોઈએ આપણે તેમના નિયમો. તો કે ગ્રામ પંચાયતના સભ્યોનું ચૂંટણી લોકશાહી પદ્ધતિથી થાય છે. કામગીરી: પીવાના પાણી, વીજળી, આરોગ્ય અને શિક્ષણની વ્યવસ્થા, જન્મ, મૃત્યુ અને લગ્ન પ્રમાણપત્ર આપવા. આયોજન અમલીકરણ, તો ગામ વિકાસ યોજના મુજબ કાર્યો નક્કી કરવા, યોજનાઓનો અમલમાં લાવવી. યોજનાઓ MG NREGA, ગરીબો માટે મકાન નિર્માણ, ઘર ઘરમાં શૌચાલયની વ્યવસ્થા. નંબર 2, દૂધ ડેરી. નિયમો તેમાં FSSAIની માર્ગદર્શિકાઓનું પાલન કરવું, ન્યાયસંગત પદ્ધતિથી દૂધનું વજન અને પેમેન્ટ નક્કી કરવું. કામગીરી, તો કે દૂધ ઉત્પાદકો પાસેથી દૂધ લેવું, દૂધની ગુણવત્તા ચકાસવી અને ફેટનું પ્રમાણ માપવું. આયોજન અને અમલીકરણ, તો કે દૂધ પેસ્ચરાઇઝ કરવું, તેનું પેકેજિંગ કરવું અને ગ્રાહકો સુધી પહોંચાડવું. યોજનાઓ: ખેડૂત સહાય યોજનાઓ, પશુઓના આરોગ્ય માટે મફત સારવાર કેમ્પ અને રસીકરણની સુવિધા. નંબર 3, આંગણવાડી. તેમના નિયમો, તો કે નિયમિત હાજરી અને કામગીરીની માહિતીનો રેકોર્ડ રાખવો, દરેક બાળક અને ગર્ભવતી મહિલાઓનું રજિસ્ટ્રેશન કરવું. કામગીરી: 6 વર્ષના બાળકોને શિક્ષણ અને આરોગ્ય માટેની સુવિધા, શિશુઓ માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રવૃત્તિઓ. આયોજન અને અમલીકરણ, તો કે લાભાર્થીઓ માટે ખાસ કાર્યક્રમો અને બાળ વિકાસ કાર્યક્રમો વગેરે. યોજનાઓ: સુપોષણ અભિયાન અને જનની સુરક્ષા યોજના. ચાલો, નંબર 4, સસ્તા અનાજની દુકાન. નિયમો: ગ્રાહકો માટે સબસિડીયુક્ત દરે માલ પુરવઠો કરવો. ત્યાર પછી કામગીરી, તો કે નક્કી કરેલા રેશન કાર્ડ ધારકોને અનાજ, ખાંડ અને અન્ય આવશ્યક ચીજો પૂરી પાડવી. આયોજન અમલીકરણ, તો કે યોગ્ય લાભાર્થીઓની પસંદગી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી વિતરણ પ્રણાલીને સૂચિત કરવી અને કાળા બજાર અને ભ્રષ્ટાચાર અટકાવવો. ત્યાર પછી યોજનાઓ, તો કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF, એટલે કે તમામ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 30ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.